તળાજા શહેરમાં મહુવા ચોકડી સહિત જુદા જુદા બે સ્થળોએથી ઇંગ્લિશ દારૂ સહિત 10 લાખથી વધુનો મુદ્દામાલ LCB પોલીસે કબજે કરી પાંચ ઇસમોને ઝડપી લીધા. ભાવનગર LCB સ્ટાફના માણસો તળાજા તેમજ મહુવા ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બે સ્થળોએથી વિદેશી દારૂના જથ્થા સાથે પાંચ ઇસમોને પણ ઝડપી લીધા છે. જેમાં પ્રથમ બનાવ વિશે વાત કરીએ તો તળાજા શહેરમાં મહુવા ચોકડી નજીકથી ઇંગ્લિશ દારૂ ભરેલ બોલેરો વાહન સાથે ત્રણ ઇસમોને ઝડપી લીધા હતા. જેમાં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 1050 તથા વાહન મળીને કુલ રૂપિયા 8,15,000ના મુદ્દામાલ સાથે ત્રણને ઝડપી લીધા હતા. જેમાં કુલ ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. જ્યારે બીજા બનાવની વાત કરીએ તો મહુવા તાલુકાના કળસાર ગામેથી ઇંગ્લિશ દારૂ ભરીને કાર આવી રહી છે અને માળવાવ ગામ તરફ જાય છે તેવી બાતમીના આધારે તળાજાના નિઝામભાઈ રુસ્તમભાઈ દલ તેમજ વિજયભાઈ મનુભાઈને ઇંગ્લિશ દારૂ તેમજ મુદ્દામાલ મળીને 2,25,500ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર KH Patel, VV Dhrangu તથા PB Jebaliya તથા BH Singrakhia તેમજ RA Vadher તથા તરુણભાઈ તથા ભદ્રેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા.